તો જોઈ લો મિત્રો, દશામાના ચમત્કારનો બીજો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયો જોઈને મિત્રો તમને વિશ્વાસ નહીં આવતો હોય, પણ મિત્રો આગળ તમને ફૂલ વિડીયો દેખાડું એટલે તમને બધી ખબર પડી જશે કેવી રીતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયો જોઈને મિત્રો ખરેખર તમને પણ વિશ્વાસ નહીં આવ્યો હોય કે આવું થોડું હોય, સાંધામાં થોડાક દશામાં દેખાય. મને પણ મિત્રો પહેલાં એવું જ લાગ્યું હતું, પણ જ્યારે મિત્રો આ વિડીયો જ્યાં દોસ્તો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં વાયરલ થયો ત્યારે મિત્રો ઘણા લોકો કોમેન્ટ એવી કરી રહ્યા છે કે આ બધું એડિટિંગ કરેલું છે, દશામાં થોડાક સાંધાની માલકોર દેખાય. પણ મિત્રો ખરેખર આની કોઈ આપણે પુષ્ટિ કરતા નથી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ગઈકાલનો છે મિત્રો, રાત્રિનો વિડીયો હોય તેવું જાણવા મળી રહ્યું છે ને ચાંદાની માલકોર મિત્રો દશામાં દેખાય છે. તમે શું કહેવા માગો છો? શું ખરેખર મિત્રો આ દશામાંનો ચમત્કાર છે કે પછી એડિટિંગ કરેલું છે? કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. વિડીયોને શેર કરજો જેનાથી બીજા લોકોને પણ ખબર પડે. કેમ કે મિત્રો હાલ આ વિડીયો જ્યાં દોસ્તો દશામાના જે વ્રત ચાલી રહ્યા છે એને લઈને મિત્રો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો હાલ તમે શું કહેવા માગો છો વિડીયો વિશે? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને શું ખરેખર મિત્રો એડિટિંગ કરેલું છે કે પછી આ ચમત્કાર છે એ મિત્રો એક જોવાનું રહ્યું. અને આ વિડીયોની આપણે કોઈ પુષ્ટિ પણ કરતા નથી. યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં ખૂબ વાયરલ નહીં. તો આજ માટે એટલું જ.